નમસ્કાર મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે આ તેજી પર વળી પાછી બ્રેક લાગી છે. રિટેલ બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીની ચમક પણ ઓછી થઈ છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે આજે સારા સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા દોસ્તો અને સંબંધીઓ સાથે શેર કરો. સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે. નિષ્ણાતોના મતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે, જેના કારણે ટૂંક સમયમાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. કેટલાક વિશ્લેષકો ટેકનિકલ પરિબળોને કારણે સોનાના ભાવમાં ઘટાડો થવાની આગાહી કરે છે, જ્યારે એકંદર વલણ સકારાત્મક રહે છે. એક કમોડિટી એક્સપર્ટે જણાવ્યું હતું કે ટૂંકા ગાળાની તેજી મજબૂત રહે છે, પરંતુ ટેકનિકલ પરિબળોને કારણે નજીકના ગાળામાં ઘટાડો થવાની અપેક્ષા છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ચૌદસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે ચૌદ હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. તે સિવાય જો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર છસો ત્રેપન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસિત્તેર હજાર બસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છ્યાસી હજાર પાંચસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ પાંસઠ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ બે હજાર ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર પાંચસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર બસો છન્નું રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર ત્રણસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ ત્રેપન હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.